કોઈ આયે કોઈ જાયે ये तमाशा क्या है, સમજ में કુછ નહીં આતા કે ये દુનિયા ક્યાં હૈ. આ દુનિયા શું છે એ હજી મને ને તમને સમજાણું જ નથી. અને કોઈ આવે તો કોઈ જાય, કોઈ આવે ને કોઈ જાય, એ તો એક ધારું શરૂ જ રહેવાનું છે. મને ને તમને ઈશ્વરે જે જીવન આપ્યું છે એ જીવન પૂરું થાય એટલે જવાનું, જવાનું અને જવાનું એ પાકું છે. પણ અમુક વખતે ઘટનાઓ એવી કંઈક બનતી હોય છે કે મારા ને તમારા હૃદયને એ ઘટના છે એ કંપાવી નાખે છે. અને એવી જ એક આપણે વાત કરવી છે કે હાજી કાસમની જે વીજળી હતી, અને એમ કહેવાય છે કે તેર તેર જાનું છે એ વીજળીમાં બેઠેલી હતી, એની આપણે વાત કરવી છે. આજથી સો વર્ષ પહેલાં એમ કહેવાય છે કે આ ઘટના બનેલી, અને એના માટે કવિઓએ લોકગીત પણ બહુ સરસ લખ્યું છે કે હાજી કાસમ તારી વીજળી રે મધ દરિયે વેરણ થઈ, હાજી કાસમ તારી વીજળી રે મધ દરિયે વેરણ થઈ. અને ભુજ અંજારથી જાનું રે જૂટી જાય છે મુંબઈ શહેર, એ દેશ પરદેશથી એ જી માનવીઓ આવે જાય છે મુંબઈ શહેર. હાજી કાસમ એ શેઠ કાસમ તારી વીજળી રે મધ દરિયે વેરણ થઈ. અને દસ બજે તો ટિકિટું લીધી ને જાય છે મુંબઈ શહેર, એ તેર તેર જાનું સામટી જૂટી બેઠા કેસરિયાવર. હાજી કાસમ તારી વીજળી રે મધ દરિયે વેરણ થઈ. ઈ હાજી કાસમની વીજળી અને ઈ જે ઘટના બની હતી એ આપણા હૃદયને કંપાવી નાખે એવી આ ઘટના છે. એની મારે તમને વાત કરવી છે કે હાજી કાસમ નામનો એ મુસલમાન શેઠ છે, એમ કહેવાય છે કે ક્લાઇડ જે ક્લાઇડ નદી છે એ નદીના વહાણવાડામાં જાય છે અને નવી નકોર બંધાયેલી આ જે આગબોટ હતી એની સામે નજર ગઈ અને એ હાજી કાસમે એમ કહેવાય છે કે ખરીદી લીધી. અને એ વખતે એ જે આગબોટ હતી એનું નામ વૈતરણા હતું. અને વૈતરણા નામની એ બોટ છે એમ કહેવાય છે કે આઠસો ટનની હશે. અને એ આઠસો ટનની એ બોટને, આગબોટને લીધી અને ખરીદ્યા પછી એ વખતે નવી નવી વીજળીની શોધ થયેલી.
અને એ લાઇટની શોધ થઈ હતી એટલે એવી બેટરીઓ એમ કહેવાય છે કે એ આગ બોટની અંદર મૂકી અને આ બોટની અંદર એવી લાઇટો ગોઠવી હતી કે ગમે એ માણસનું મન છે એ મોહી જાય. અને પછી તો એ દરિયામાં એમ કહેવાય છે કે હાલવા લાગેલી બોટ હાજી કાસમની, અને ધીરે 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 એ એ બોટ છે એ વખણાવા મળી ભાઈ. લાઇટોથી દરિયાની અંદર જગમગ થતી હોય અને માણસો તો પછી બસમાં જવાનું હોય કે બીજી આગ બોટોમાં જવાનું હોય એની ટિકિટો રદ કરી કરી અને આ હાજી કાસમની જે આગબોટ હતી એમાં ટિકિટો લેવા માંડેલા. અને હાજી કાસમની બોટમાં બેસવું એ માણસોનો શોખ થઈ ગયો. અને ધીરે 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 સમય જતા એ વીજળીની જે લાઇટો હતી ને, એટલે એના ઉપરથી માણસોએ આ બોટનું નામ વીજળી આપી દીધું હતું. અને હિન્દ મહાસાગરમાં જે જેટલી બોટો ફરતી હતી એ બધી બોટોમાંથી મોટામાં મોટી આ બોટ હતી. અને પછી તો એમ કહેવાય છે કે ધીરે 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 હાજી કાસમનું પણ નામ એવડું અને વીજળી એટલે વીજળી કહેવાય ભાઈ, બીજું એમાં કાંઈ ઘટે નહીં. અને વીજળીમાં બેસવું એ માણસોનો શોખ મંડેલો બનવા. એમાં એકવાર વૈશાખ મહિનો હાલે અને લગ્ન ગાળો આવ્યો અને એ વખતે એમ કહેવાય છે કે વીજળી નામની જે આ બોટ છે, હાશી હાજી કાસમની જે બોટ છે એ એમ કહેવાય છે કે કરાચીથી મુંબઈ જવાની હતી. અને કરાચીથી એમ કહેવાય છે કે દસ વાગ્યે ટિકિટો લેવાઈ ગઈ. જે જે જુદા જુદા સ્ટેશનો આવતા હતા ત્યાંથી દસ વાગ્યે એમ કહેવાય છે કે ટિકિટો લેવાઈ ગઈ ભાઈ હો. અને અગિયાર વાગે આ આગબોટ છે, આ વીજળી નામની બોટ છે, એ હાજી કાસમ લઈ અને ધીરે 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 કરાચીથી નીકળી ગયો. અને કરાચીમાંથી બે મુસલમાનોની જાન ચડી, આખી આખી જાનું ચડી ભાઈ, લગ્ન કરવા માટે મુંબઈ જતા હતા. એ બે જાનો અને બે વરરાજા એ કરાચીથી ચડ્યા. એ મુસલમાનોની બે જાન હતી. અને ત્યાંથી એમ કહેવાય છે કે અગિયાર વાગ્યે બોટ નીકળી ગઈ અને બાર વાગ્યે એમ કહેવાય છે કે માંડવી કચ્છમાં આવી, માંડવીના બંદરે આવી. અને માંડવીના બંદરેથી એમ કહેવાય છે કે અગિયાર જાન ચડે છે. સાંભળજો, અગિયાર જાન એક સાથે હો. એ અગિયાર જાન ચડી, એમાંથી ચાર નાગરોની જાન હતી, એક નાગર બ્રાહ્મણની જાન હતી અને ચાર ભાટિયાની જાન હતી. અને પેલા જે કરાચીથી બે જાનો મુસલમાનની ચડી હતી એ તેર તેર જાનો છે એમ કહેવાય છે કે આની અંદર બેઠેલી, બીજા શેઠિયાઓ ઘણા બેઠેલા, દેશ વિદેશથી આવેલા માણસો જે છે એને તો ખાલી શોખ પૂરો કરવા માટે આ વીજળીની અંદર બેઠેલા. અને એ તેર તેર જાનોને લઈ અને ધીરે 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 એમ કહેવાય છે કે એ માંડવીથી ઉપડી ભાઈ. માંડવીથી એમ કહેવાય છે કે દ્વારકા ઈ વીજળી છે એ દ્વારકા આવી, અને દ્વારકા આવી એ વખતે દ્વારકાથી પણ માણસો ચડ્યા, પણ એક જે રાજગોર ભગવાનજી હતા એને થોડીક મજા બગડી ગઈ, તબિયત નરમ થઈ એટલે એ દ્વારકા ઉતરી ગયા હતા. અને બીજું બધુંય માણસ છે એમ કહેવાય છે કે પોરબંદર એમ કહેવાય છે કે પછી ત્યાંથી આ વીજળી છે એ આવે છે. વીજળી આગબોટ છે એ પોરબંદરમાં આવી. એ વખતે ધીરે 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 તોફાન છે એ મંડાવા માંડેલું, અને પોરબંદરનું જે પોરબંદરના બારામાં જે ભરતી છે એ વીસ ફૂટ આવી ગયેલી ભાઈ, વીસ ફૂટ ચડી ગયેલી, એ રેલાઈ ગઈ. અને એ વખતે પોરબંદરથી જે માણસો ચડતા હતા એને એક પણ વ્યક્તિને આ બોટની અંદર ચડવા ન દીધા. શું કામ? ત્યાંના એડમિનિસ્ટ્રેટર મિનિસ્ટર લેલી જે છે એણે એક પણ પોરબંદરના વ્યક્તિઓને ચડવા ન દીધા અને કીધું કે વીસ ફૂટ પાણી છે એ રેલાઈ ગયું છે, ભરતી ચડી ગઈ છે અને આ જબરજસ્ત તોફાન છે, તમારે કોઈને આમાં ચડવાનું નથી, કોઈને ચડવા ન દીધા. અને પછી હાજી કાસમને કીધું કે તમે જ્યાં સુધી આ તોફાન શાંત ન થઈ જાય ત્યાં સુધી આ વીજળીને તમે આગળ લઈને જાતા નહીં, નહીંતર મુંબઈ પહોંચી નહીં શકો, જબરદસ્ત તોફાન છે. અને કીધું કે બધાય માણસોને અહીંયા રોકી દ્યો. અને ત્યારે આશી હાજી કાસમ છે એ માન્યો નહીં અને કીધું કે નહીં, વીજળીને તોફાન બોફાન કાંઈ નડે નહીં, કે નહીં આ જબરદસ્ત તોફાન છે, તમારે જવા જેવું નથી, આની અંદર સોળસો માણસો ભર્યા છે. કે નહીં, વીજળી હવે કોઈના બાપથી રોકી રોકાય નહીં, કારણ કે વીજળીનું નામ એવું બની ગયેલું હતું. એટલે હાજી કાસમને કંઈક થોડીક હવા હતી અને કીધું કે વીજળી નીકળી ગઈ નીકળી ગઈ પછી ક્યાંય ઊભી રહે નહીં, અને તોફાન હું તોફાનનો બાપ આવે ને તોય મારી વીજળીને કાંઈ કરી ન શકે. એવો વિચાર કરી અને કીધું કે વીજળી તો આગળ વધશે જ. એટલે જે મિસ્ટર લેલી હતા ત્યાંના, એણે બધાય પેસેન્જરોને, વીજળીમાં બેઠેલા પેસેન્જરોને હાથ પાડી પાડીને કીધું કે તમે નીચે ઉતરી જાઓ, બહુ જબરજસ્ત તોફાન છે, આ વીજળીમાં તમારે જવાની જરૂર નથી, તમારી જાનને જોખમ છે અને તમે અહીંયા પોરબંદરમાં ઉતરી જાઓ, તમારો તમામ ખર્ચો અમે ભોગવશું અને તમને ઘર સુધી અમે પહોંચાડવાનો પણ અમે ખર્ચો કરશું, પણ તમે નીચે ઉતરી જાઓ.
ખૂબ માણસોને સમજાવ્યા, પણ અમુક માણસો સમજ્યા ને અમુક ન સમજ્યા. એટલે કારણ કે ન સંભળાવવાના કારણે ગેરસમજ થયેલી કે આ તો કંઈક બોલે છે, કંઈક કે છે, પણ તોફાનનો એટલો અવાજ આવતો હતો કે કોઈને કાંઈ સંભળાણું નહીં અને કોઈ આ વીજળીની નીચે ઉતર્યા નહીં. એમ કહેવાય છે કે જે તેર તેર જાનું હતી, મોટા મોટા શેઠિયા હતા અને દેશ વિદેશના માણસો તો હતા, પણ ઘણા બધા છોકરાઓ હતા, નાના નાના બાળકોનો પાર નહોતો. અને એ વીજળી છે એ પોરબંદરથી ધીરે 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 એમ કહેવાય છે કે તોફાનની સામે મંડી હાલવા હો, તોફાનની સામે મંડી હાલવા. અને તોફાન એવું જામેલું કે મકાન મકાન જવડા મોજાઓ છે એ મીંડ્યા ઉડવા ભાઈઓ. અને એવું તોફાન જામ્યું હશે અને મધદરિયે એ વીજળી છે એ આજ વેરણ થાય છે ભાઈઓ. હાજી કાસમ તારી વીજળી મધદરિયે વેરણ થઈ. અને ચૌદ વિશ્વમાંય શેઠિયા બેઠા છોકરા નો નહીં પાર. અગિયાર વાગે એમ કહેવાય છે કે ઈ જાન ઉપડી હતી, ઈ વીજળી ઉપડી હતી, ઈ આજ એક બે વાગ્યાના સમયમાં એમ કહેવાય છે કે મધદરિયે મધદરિયો હતો અને મધ્ય દિવસ હતો અને તોફાનનો કોઈ પાર નહોતો. એવે વખતે એમ કહેવાય છે કે તેર તેર જાનુ જેની અંદર બેઠેલી હતી એ તેર વરાજાને લઈ, નાના નાના બાળકોને લઈ, દેશ વિદેશના શેઠિયાઓને લઈ અને એમ કહેવાય છે કે દરિયાની વચ્ચે મધદરિયે એ વીજળી છે એ વેરણ થાય છે. એ દરિયાના પેટાળમાં ધીરે ધીરે કરતી એમ કહેવાય છે કે એ વીજળી દરિયાના પેટાળમાં ડૂબી ગઈ અને ડૂબી ગયા પછી કોઈને ખબર નહોતી અને કદાચ કોઈએ જોયું હશે અને દેશ વિદેશથી એ વખતે તાર તારમાં જે વાત થતી હતી, સમાચાર મંડેલા આવવા ભાઈઓ કે કોઈ બોટ છે, આગબોટ છે, એ દરિયામાં મધદરિયે ડૂબી ગઈ છે. એ દેશ વિદેશમાંથી એમ કહેવાય છે કે તાર જ્યારે લાગ્યા અને માણસોને ખબર પડી ત્યારે જે પોરબંદરમાં મિસ્ટર લેલી હતા ઈ અને પોતાના પત્ની બંને એક બીજું વાણ લઈ અને ઝડપથી જાય છે અને તળિયા માપે છે કે ક્યાંક આ વાણ જડી જાય તો કદાચ કોઈ માણસ જીવતું બચી જાય તો, પણ છતાંય એક પણ માણસ જડ્યું નથી અને આ આગબોટ પણ ક્યાંય જડી નહીં. અને પછી તો એમ કહેવાય છે કે લગ્ન મંડપમાં મુંબઈમાં જે જાનું જવાની હતી ત્યાં જ્યારે ખબર પડી ત્યારે એમ કહેવાય છે કે સોલે શણગાર સજેલ્યું એ દીકરીઓની જાન આવતી હતી, દીકરીઓના આહુડા હતા આંખમાં અને એમ કહેવાય છે કે તેર તેર જાનો હતી અને એની અંદર સોળસો માણસ મર્યા હતા. તો એ સોળસો ઘરે એ માતમ છમાઈ ગયો હશે. વિચાર કરજો કે એક સાથે એક હજાર અને છસો માણસ ડૂબી ગયું હશે, એની લાશું પણ હાથમાં આવી નથી અને એ વાણ પણ હાથમાં આવ્યું નથી, એ હાજી કાસમ હાથમાં આવ્યો નથી. એ કેવી ઘટના બની હશે. અને ઘરે ઘરે અને આખા ગુજરાતની અંદર એમ કહેવાય છે કે ઘરે ઘરે એ વખતે માણસોના હૃદય કંપી ગયા હતા એટલું નહીં, પણ આંખમાંથી આહુડાની ધારું થતી હતી. આવી ઘટનાઓ છે એ મારી તમારી એમ કહેવાય છે કે કાળજાને કાળજા છે ને એ કંપાવી નાખે છે. અને આ તો સો વર્ષ પહેલાંની વાત છે. અને હમણાં જ એક ઘટના બની હતી કે પાલીતાણા તાલુકાનું અનીડા નામનું જે ગામ છે ત્યાંથી એક જાન છે એ ગઈ હતી અને એક પુલ નીચેથી એમ કહેવાય છે કે એ ટ્રક છે એ નીચે પડી ગયો હતો અને એમાં દોઢસો જેટલા લોકોનું મૃત્યુ થયું હતું. એને પણ હું અહીંથી શ્રદ્ધાંજલિ આપું છું. આવી ઘટના ક્યારેય પણ ન બને કોઈની સાથે એવી ઈશ્વરને પ્રાર્થના કરીએ. અને આવી બધી કંઈક ઘટનાઓ હતી આ વીજળીની.